બનાવવામાં થોડી મહેનત લાગી પણ ખાવામાં ફક્ત 5 જ મિનિટ થઈ. તો આજે આપણે એકદમ સરસ અને ટ્રેડિશનલ રીતથી દૂધપાક બનાવવાના છીએ. તો આજે હું દૂધપાકની તમને મારા ઘરની રીત શેર કરીશ, કારણ કે બધાના ઘરમાં દૂધપાક બનતો જ હોય છે, પણ આજે મારા ઘરે કઈ રીતે બને છે એ હું તમને દેખાડીશ. તો એના માટે અહીંયા એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું રહેશે. તો અહીંયા આપણે એક કઢાઈ એકદમ જાડા તળિયાવાળી મેં લીધેલી છે અને અહીંયા ચોખાને પલાળીને મેં 15થી 20 મિનિટ માટે રાખેલા છે, એને સાઈડમાં રાખ્યા છે. હવે આપણે કઢાઈની અંદર ઘી મૂકવાનું છે. તો નાની અડધી ચમચી જેટલું ઘી આ રીતે હું અંદર નાખીશ અને આ રીતે તળિયામાં લગાવી દઈશ. તો આ રીતે અડધી ચમચી જેટલું ઘી અંદર નાખશો ને એટલે એનાથી ટેસ્ટ તો સારો આવશે જ, પણ કઢાઈની નીચે આપણું દૂધ મતલબ બેસશે નહીં, ચોંટશે નહીં બિલકુલ પણ. તમે આઘા પાછા હશો ને તો પણ તમારો દૂધપાક નીચે ચોંટશે નહીં, એટલા માટે તળિયામાં આ રીતે વધારે ઘી લગાવી દેવાનું. એનો ટેસ્ટ પણ બહુ જ સરસ લાગશે આ રીતે ઘી નાખેલું હશે એટલે. હવે આપણે ગેસ શરૂ કરી 1 લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક લેવાનું રહેશે. એટલે કે અહીંયા આપણે મલાઈ કાઢ્યા વગરનું સીધું જ આપણે દૂધ લઈ લીધેલું છે. હું અહીંયા બફેલો મિલ્ક આવે છે ને અમૂલનું બફેલો દૂધ, એ લીધું છે મેં. તમે કોઈ પણ લઈ શકો, પણ એમાં મલાઈ કાઢેલી ના હોવી જોઈએ. તો એને આપણે એક ઉભરો આવવા દેવાનો છે પહેલાં તો. અને હવે આપણે એના અંદર નાખવાની થોડી વસ્તુ કાઢી લઈએ. તો આમાં તમારે ઊભા રહેવાની જરૂર નથી સામે. તમે જો સામે હોય તો તમારે ગેસની ફ્લેમ હાઈ રાખજો, કારણ કે જલ્દી ઉભરો આવી જાય એટલા માટે. તો અત્યારે હું સામે જ ઊભી છું એટલે મેં હાઈ ફ્લેમ રાખી છે. જો તમે આગા પાછા થવાના હોય કે તમારે બીજું કામ કરવું હોય તો ધીરા ગેસે તમે એક ઉભરો આવે પછી ગેસ ધીરો કરી દેજો. એટલે જો આપણે સામે હોય એટલે ફાસ્ટ ગેસ રાખશો એટલે ફટાફટથી આપણો દૂધપાક બની પણ જશે. હવે ગેસ ધીરો ક્યારે કરવો એ હું તમને કહીશ, એ ટાઈમે કરજો એટલે તમારો દૂધપાક ફટાફટથી બનશે. હવે અહીંયા એક ચપટી જેટલું આપણે કેસર લેવાનું છે. તો એને આપણે આ ગરમ દૂધમાં પલાળવાનું છે. તો દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, હજી ઉભરો નથી આવ્યો પણ ગરમ થઈ ગયું છે, એટલે આપણે એક ચમચા જેટલું દૂધ અંદર નાખી દઈએ અને કેસરને થોડી વાર માટે પલાળીને રાખી દઈએ. એટલે થોડી વાર પલળશે ને તો એનો કલર સરસ આવશે અને કેસર એકદમ એકરસ ભળી જશે એટલા માટે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ હલાવીને આ રીતે. હવે ઉભરો આવે એની વેઇટ કરીએ તો જો આ રીતનું જાડું થવા જ લાગશે, કારણ કે આપણે જે દૂધ લીધેલું છે ફૂલ ફેટ મિલ્ક છે, એટલે તમે મલાઈ નહીં કાઢો ને એટલે ઓટોમેટિક આ દૂધ ફટાફટથી જાડું થઈ જ જશે. તો દૂધને આપણે ઉભરો આવવાની રાહ જોઈએ. તો તમે જોઈ શકો છો એક ઉભરો આવી ગયો. તો એક ઉભરો આવે ત્યારે આ રીતે હલાવી દેવાનું અને હવે ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ લો કરી દેવાની. તો આ રીતે સામા હોય એટલે તમે ધીરો ફાસ્ટ ધીરો ફાસ્ટ કરતા જજો, એટલે નીચે ચોંટશે પણ નહીં અને ફટાફટથી બની પણ જશે. અને આ દૂધપાક ટ્રેડિશનલ રીતથી કરીએ છીએ, કુકરમાં કે એમ નહીં, આ રીતે છૂટું કઢાઈમાં, એટલે એકદમ ટેસ્ટી બનશે. કારણ કે અમુક ટ્રેડિશનલ મીઠાઈને એવું હોય ને તમે આ રીતે કરશો ને જે આપણા દાદી નાની કરતા આવ્યા છે એ રીતે, તો ખાવામાં એકદમ મસ્ત લાગશે અને એનો ટેસ્ટ જ કંઈક અલગ હશે. તો આ રીતે જો બીજો ઉભરો આવવાની તૈયારી છે, તો આપણે ફરી એને આ રીતે હલાવી દઈએ અને તમે જોઈ શકો છો ઉપર મલાઈ પણ સરસ જામી ગઈ છે. તો આજુબાજુ જે ચોંટેલું હોય ને એને આ રીતે ચમચાથી કાઢી લેવાનું અને એને પણ દૂધમાં એડ કરતું જવાનું. તો થોડી થોડી વારે તમારે ચમચો ફેરવતા જવાનો રહેશે. હવે અહીંયા આપણે મેં 2 ચમચી જેટલા ચોખા લીધેલા છે. અહીંયા એકચ્યુઅલ મારી પાસે અત્યારે કણકી ચોખા નથી, એટલે મેં આખા બાસમતી ચોખા જ લીધેલા છે. એને મેં 15 મિનિટ માટે પલાળીને રાખી દીધેલા હતા પહેલેથી ધોઈને. જો તમારી પાસે કણકી ચોખા હોય, એટલે કે હું અહીંયા કૃષ્ણ કમોદ કણકી ચોખા યુઝ કરું છું, તો 2 ચમચી જેટલા એ લેવાના. તો અહીંયા મારે થોડો જાડો અમને ભાવે એટલા માટે 2 ચમચી. તમે જો થોડો પતલો કરવા માંગતા હોય, એટલે કે દૂધપાક એકદમ ઘટ નહીં, ભાતનું પ્રમાણ ઓછું હોય, તો તમે 1 ચમચી પણ ભાત લઈ શકો, એટલે કે ચોખા. ચોખાને મેં આ રીતે ઘીવાળા કરી દીધેલા છે, એકદમ ગ્રીસ, એટલે કે 2થી 3 ટીપા જેટલું ઘી, એટલે કે ચમચીમાં જે ચોંટેલું હતું ને ઘી, એને ચોખામાં લગાવી દીધું, જેથી કરીને ચોખાનો દાણો એકદમ આખો આખો રહેશે, શાઇન મારશે અને ચડી પણ જલ્દી જશે. એટલે તમારે જો દૂધપાકમાં એકદમ દેખાડવા હોય ને ચોખા, એમ કે આખા બી લાગવા જોઈએ, એકદમ ચડી પણ જવા જોઈએ પ્રોપર, તો આ રીતે થોડું ઘી અંદર આ રીતે ગ્રીસ કરી દેજો, એટલે કે ચોખામાં થોડું ઘી નાખી દેજો, 2થી 3 ટીપા જેટલું જ ખાલી. એટલે આ રીતે કરવાથી સરસ આપણો દૂધપાક બનીને રેડી થશે. તો આ રીતે મેં પાણી કાઢી લીધેલું હતું અને થોડો ઘીવાળો ભાગ અંદર, એટલે કે ઘીવાળા ચોખા કરી હવે દૂધની અંદર એડ કરી દઈએ. આ બધી વસ્તુ મેં બીજો ઉભરો આવ્યો ને ત્યારે કરી, ત્યાં સુધી મેં ગેસની ફ્લેમ હાઈ જ રાખી હતી અને મતલબ ધીરો ફાસ્ટ કરતી રહેતી હતી, સામે હતી એટલે. તો હવે જે છે એ મેઇન છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવી પડશે અને આ રીતે હલાવતું જવું પડશે. થોડી વાર થશે એટલે તમને એવું લાગે સામે હોય ત્યારે તમારે હાઈ કરી દેવાની અને ફરી પાછું આ રીતે ચમચાથી હલાવવાનું, જેથી કરીને ચોંટશે જ નહીં. આમ તો બિલકુલ નહીં ચોંટે, કારણ કે તળિયે આપણે વધારે ઘી લગાવેલું જ છે. અને ધીરે ધીરે ચોખાને ચડવા દેવાના છે આ રીતે. તો આ રીતે ચડશે ને દૂધની અંદર તો એક એક દાણામાં ટેસ્ટ આવશે અને એક એક દાણો તમારો આમ કહેવાય ને ચોખાનો એકદમ ટેસ્ટી લાગશે. તો આ રીતે જ તમે કરજો, જો ના કરતા હોય તો આ રીત જરૂરથી ફોલો કરજો. અને તમે ચોખા કયા વાપરો છો, એટલે કે દૂધપાક બનાવવા તમે કયા ચોખા યુઝ કરો છો એ મને જરૂરથી કહેજો. અત્યારે મારી પાસે કૃષ્ણકમલ નહોતા કણકી, એટલા માટે મેં બાસમતી રાઈસ નાખ્યા છે. એટલે તમે કયા યુઝ કરો છો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો જો ભાતનો દાણો પણ એકદમ સરસ ચડી ગયો છે જો, અને આપણે દૂધપાક એકદમ એકરસ થવા લાગ્યો છે. તો આ રીતે ફરી બાજુમાં જે મલાઈ જેવી જામ્યું છે એને આ રીતે કાઢતા જઈએ ચમચાથી અને ફેરવતા જઈએ. તો આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ પર કરતા જવાનું છે. તો આને બનતા વાર નહીં લાગે, કારણ કે ટ્રેડિશનલ રીત છે એટલે થોડુંક તમને ટાઈમ લેશે એવું તમને લાગશે, પણ એ ટાઈમે તમે બીજું કામ પણ તમારું કરી શકશો અને કંઈ વાંધો નહીં આવે. એની જાતે ધીરે ધીરે એ બધી વસ્તુ હવે ગેસનું જ કામ છે એમ, આપણું નહીં, ગેસ એની રીતે કર્યા રાખશે એમ. હવે આપણે જે કેસર પલાળીને રાખ્યું હતું, એને કેસરવાળું દૂધ આના અંદર એડ કરી દઈએ. આ ટાઈમે આવી રીતે ઉભરો આવી, મતલબ ચોખા ચડી જાય પછી તમારે કેસર અંદર એડ કરવાનું રહેશે. તો કેસરનું જે ઉપરનું જે કલર છે ને એ એકદમ સરસ આની અંદર આવી જશે. અને જે ઓલી કેસરના જે ડાળખા દેખાય છે ને, કે આવી ડાળખી નાની નાની, એકદમ રેડ જ રહેશે, એટલે સરસ દેખાવ આવશે. જો તમે પહેલાં નાખી દેશો કેસરવાળું દૂધ તો કલર તો આવશે, પણ જે ડાળખા છે ને એ વ્હાઈટ થઈ જશે, એટલે કે એકદમ એનો બધો જ કલર છોડી દેશે. એટલે અત્યારે જો તમને રેડ કલર જે દેખાય છે ને, ઓરેન્જ ને રેડ જેવો, એ નહીં રહે, એટલા માટે ભાત ચડે પછી અંદર એડ કરવાનું. એકદમ સરસ ઉકળી જાય પછી 5થી 6 ચમચી જેટલી ખાંડ નાખવાની રહેશે અને તમારા ટેસ્ટ પ્રમાણે તમે ગળ્યું કેવું ખાઓ છો એના પર છે, તો એ પ્રમાણે તમારે એડ કરવાની રહેશે. હવે આપણે અડધી ચમચી જેટલું એલચીનો પાવડર અને જાયફળ થોડું ઘસીને નાખવાનું છે, તો થોડો ભાગ આપણે જાયફળનો આ રીતે ક્રશ કરીને એડ કરી દઈએ. આના વગર દૂધપાક અધૂરો છે, તો એનો બહુ જ સાથે સંબંધ છે બેવનો. તો આ જે છે ચારોળી, ઘણા એને ચારવલ્લી પણ કહે છે અને અમે એને ચારોળી કહીએ છીએ. તમે શું કહો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો 2થી 3 ચમચી જેટલી ચારોળીના અંદર એડ કરવાની અને આ રીતે 2થી 3 મિનિટ માટે જ હવે ઉકળવા દેવાનું છે બધા, મતલબ આ જે વસ્તુ નાખી પછી ચારોળી નાખીને. અને હવે આપણે થોડા ડ્રાયફ્રૂટ લેવાના છે, તો અહીંયા આપણે કાજુ, બદામ અને થોડા પિસ્તા. પિસ્તા છે ને એ ખારા નહીં, પણ તમારે મોડા પિસ્તાનો યુઝ કરવાનો છે, એટલે ડ્રાયફ્રૂટ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું વધુ નાખી શકો. તો આ રીતે એની કતરણ કરી દીધેલી છે અને હવે આપણે અંદર એડ કરી દઈએ. તો બધા ડ્રાયફ્રૂટ આ રીતે લાસ્ટમાં એડ કરી થોડી વાર માટે, એટલે કે એકાદ મિનિટ માટે રહેવા દેવાના છે. તો પ્રોપર આપણે મિક્સ કરી દઈએ. ચારોળી પણ અંદર સરસ એટલે મતલબ ચડી જ જશે 2 મિનિટમાં તો, અને એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. એના વગર દૂધપાક મજા જ નહીં આવે. તો આ બધી વસ્તુ અંદર એડ કરવી અને આ રીતે બનાવી. તો દૂધપાક જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ એવો બન્યો છે. અમારા ઘરમાં તો બધાને દૂધપાક બહુ જ ભાવે છે. તમારા ઘરમાં કોને કોને ભાવે છે એ લોકોનું નામ જરૂરથી કહેજો. અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.